બનાસનું સહકારિતા મોડલ આજે સમગ્ર દેશ અને દુનિયા માટે રોલ મોડલ બન્યું છે. આગામી છ ડિસેમ્બરના રોજ દેશના ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ વાવ થરાદ જિલ્લાના સણાદર ખાતેથી શરૂ કરીને વાવ થરાદ અને બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ સ્થળોએ બનાસ મોડલની મુલાકાત કરશે. કેન્દ્ર સરકારના સહકાર મંત્રાલયનું ડેલીગેશન આજરોજ અંબાજી ખાતેથી મા અંબેના દર્શન કરીને પોતાનો પ્રવાસ કાર્યક્રમ શરૂ કર્યો છે. આ ડેલિગેશનમાં કેન્દ્ર સરકારના મંત્રીઓ, સાંસદો અને અધિકારીઓ જોડાશે. તેઓ આજે બનાસકાંઠાના વડગામ તાલુકાના મોમનવાસ દૂધ ઉત્પાદક મંડળી બનાસ ડેરી ખાતે ચીઝ યુએસટી અને protein plant, Banas medical college Moriya, Badarpura plant, Deesa તાલુકાના દામા સિમેન્ટ સ્ટેશન અને બાયો સીએનજી પ્લાન્ટની વિઝિટ કરશે. આ ડેલિગેશન વાવ થરાદ જિલ્લાના લાખણી તાલુકાના જેડા ખાતે અમૃત સરોવર અને સેવા મંડળીની મુલાકાત કરશે. ત્યારબાદ લાખણી તાલુકાના કાતરવા કેટલ ફીડ પ્લાન્ટ અને આગથળા બાયો સીએનજી પ્લાન્ટની મુલાકાત લેશે. કેન્દ્ર સરકારના ડેલિગેશન વાવ થરાદ જિલ્લાના થરાદ સ્થિત Banas soil testing lab, Sanadar dairy ખાતે વિવિધ પ્લાન્ટની મુલાકાત કરીને માહિતી મેળવશે. બનાસ ડેરી થકી આજે બનાસકાંઠા જિલ્લાએ સહકાર ક્ષેત્રે ક્રાંતિ સર્જી છે. બનાસ મોડલ આજે સમગ્ર દેશમાં લોકપ્રિય બન્યું છે. બનાસકાંઠાના પાંચ લાખ પશુપાલકોની મહેનત અને બનાસ ડેરીના સહકાર થકી દૂધ ઉત્પાદન અને અનેક ધંધાઓ થકી પશુપાલકો આત્મનિર્ભર બન્યા છે.